vadodara જિલ્લાના પાદરામાં રહેતી 19 વર્ષીય યુવતીને બ્લેકમેલ કરી કાસમ ચૌહાણ નામના વકીલે વારંવાર દુષ્કર્મ આચરતા ચકચાર મચી છે. પોલીસે આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અટલાદરા પોલીસ સ્ટેશનમાં વિધર્મી યુવક વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાઈ છે. એક યુવતીએ વિધર્મી યુવક સામે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદી અને આરોપી vadodara ગ્રામ્ય પાદરા તાલુકાના રહેવાસી છે. ફરિયાદી 11 અને 12મા ધોરણમાં અભ્યાસ કરતા સમયે આરોપીના ત્યાં ટ્યુશન જતી હતી. આરોપી કાસમ સલીમ ચૌહાણ વકીલ હોવાની સાથે ક્લાસીસ ચલાવતો હતો. કાસમ દ્વારા ફરિયાદીને છાણી, ચાપડ અને બિલ લઈ જઈ બળાત્કાર ગુજાર્યો હતો. આરોપી દ્વારા યુવતીને ફોટો બતાવી વાયરલ કરવાની ધમકી આપી બળાત્કાર ગુજારતો હતો. અટલાદરા પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. આરોપી કાસમ વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલ રાત્રે 11:30ની આજુબાજુ એક બનાવ જે છે એ અટલાદરા પોલીસ સ્ટેશનમાં આવ્યો હતો, જેના મુજબ ફરિયાદી જે જણાવ્યા મુજબ ફરિયાદી છે એ રણુ રોડ, તાલુકો પાદરાના રહેવાસી છે અને જે આરોપી છે કાસમ સલીમભાઈ ચૌહાણ, એના સંપર્કમાં એ લગભગ છેલ્લા દસેક વર્ષથી છે કે જ્યાં એક જ સોસાયટીમાં આ લોકો રહે છે. અને આ જે ફરિયાદી છે એ 11-12માં આ ભાઈ છે તેના ત્યાં ટ્યુશન જતા હતા. એ રીતે બંને એકબીજાને ક્લોઝથી ઓળખે છે. પરંતુ છેલ્લા 6 એક મહિનાથી આ ફરિયાદી અને આરોપી વચ્ચે વોટ્સએપમાં ચેટ થતા હતા અને અમુક અમુક વાતો થતી હતી. અને છેલ્લે નવેમ્બર માસ 2024માં જે આરોપી છે આ મહિલાને કંઈક ફરવા માટે લઈ ગયા હતા અને પછી પાછા ફરતી વખતે બિલચાપડ ગામની પાસે કે ભાઈ, તારા ફોટા છે એ તારા ને મારા ફોટા છે મોબાઈલમાં છે અને તારે મારી જોડે સંબંધ બાંધવો પડશે, નહીં તો પછી હું તારા ઘરે જઈને બધાને જણાવી દઈશ, એમ કરીને જબરજસ્તીથી કરેલ હતી અને એની જોડે એ જબરજસ્તી સંબંધ બાંધેલા હતા. અને ત્યારથી 28 ફેબ્રુઆરી સુધી અલગ અલગ પ્રકારે અલગ અલગ જગ્યાએ જઈ મોટે ભાગે આ બિલચાપડનું જે ગામ છે એની જાડીઓમાં જ્યારે તેને સંબંધ બાંધેલા હતા. અને આ છોકરી છે એ એના જે માસિક ધર્મમાં બેસેલ ન હોય અને એના મમ્મીને ખબર પડતા શું થયું તો એણે આખી હકીકત જણાવેલ હતી. અને પછી એ અહીંયા આવી અટલાદરા વિસ્તારમાં આ બનાવ બનેલો હોય ત્યાં આવી અને એક રેપની, બલાત્કારની ફરિયાદ છે એ અટલાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. જે આરોપી જે છે એ ટ્યુશન ક્લાસીસ ચલાવે છે અને એલએલબી કરેલ છે અને એલએલએમ કરેલ છે. અને જે ફરિયાદી છે અત્યારે એમએસ યુનિવર્સિટીમાં કોલેજમાં અભ્યાસ કરી રહી છે.